દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મશ્રી પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં Gujarat ની 6 હસ્તીઓ સહિત કુલ 132 પદ્મ પુરસ્કાર જાહેર કરાયા છે. જેમાં Gujarat ના Surendranagar ઝાલાવાડના જાણીતા હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદીનું પદ્મશ્રી એવોર્ડમાં નામ જાહેર થતાં તેઓ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યા છે અને તેઓ આ ક્ષણને સૌની સાથે વહેંચવાનું જણાવી રહ્યા છે. ઉપરાંત જગદીશ ત્રિવેદીએ આજીવન સમાજ સેવા કરવાનું પણ વચન આપ્યું છે.
50 વર્ષ પૂરા કર્યા ત્યારથી મારા કાર્યક્રમોની સંપૂર્ણ આવક હું આરોગ્ય અને શિક્ષણમાં દાન કરી રહ્યો છું, એ તો બધાને ખબર છે. અને હવે મારા વ્યક્તિગત દાનની રકમ 9 કરોડને પાર કરી ગઈ છે, એ પણ સૌ કોઈ જાણે છે. કારણ કે 31મી ડિસેમ્બરે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 3.75 મિનિટ સુધી મારા આ સેવા યજ્ઞની વાતો કરી અને એ વખતથી જ બધા જ મને કહેતા હતા કે જગદીશભાઈ, નજીકના ભવિષ્યમાં તમને બહુ મોટો એવોર્ડ મળશે, પણ આટલો બધો જલ્દી મળી જશે એ મને પણ કલ્પના નહોતી. ગઈકાલે જ 26મી જાન્યુઆરીની પૂર્વ સંધ્યાએ મને પદ્મશ્રી પુરસ્કાર જાહેર થયો છે અને જ્યારે વડાપ્રધાનશ્રીએ મારી વાત કરી ત્યારે સેવા કરવાનો મારો ઉત્સાહ બમણો થઈ ગયો હતો, પણ આ પદ્મશ્રી પુરસ્કાર જાહેર થયા પછી હવે એ ઉત્સાહ 4 ગણો થયો છે અને હું જીવનના અંત સુધી સમાજ સેવા કરતો રહીશ.
Ahmedabad motor driving owners association.